બ્રેઇનને અને હાર્ટને કનેક્શન બહુ સીધું છે.
Hmm
બ્રેઇનમાં જે ચાર પ્રકારના કેમિકલ છે એનું બેલેન્સિંગ પ્રોપર હોવું જોઈએ.
yeah
dopamine જે છે એ તમારું સેન્સ ઓફ એચિવમેન્ટ અને ફુલફિલમેન્ટ, જેવું ડોપામિન લેવલ વધે you feel very elevated, right?
like like હા
Oxytocin જે છે એ બીજું કેમિકલ છે જે you are being you know it's like you know you are being loved and cared by others, એ ટાઈપનું ફિલિંગ લાગે એમાં.
યા
સિરોટોનિન છે એ રિલેક્સેશન માટેનું કેમિકલ છે, એનું લેવલ વધે તો. અને એન્ડોર્ફિન જે છે એ તમને જેને કહેવાય ને પેઇન ફ્રી ફિલિંગ અને યુફોરિક ફિલિંગ માટે છે.
યા
હવે આ બધા કેમિકલનું લેવલ જો પ્રોપર જળવાયેલું રહે ને તો ઓટોમેટિકલી ઓવરઓલ જે બોડીના જે ખરાબ હોર્મોનના લેવલ ડાઉન જ રહે, હાર્ટ અને વેસલ પરનો સ્ટ્રેસ પણ ઓછો રહે. આમાં જ્યારે ઇમ્બેલેન્સ થાય ત્યારે ઘણા બધા સાયકાયટ્રિક ઇસ્યુ બી થાય, એંગર, એન્ઝાયટી, ડિપ્રેશન, આ બધા ઇસ્યુ બી આવે અને then it percolates and the person get stuck into negative vicious cycle.
અને હાર્ટ Negative it's
આ વસ્તુ જે છે ને બ્રેઇનના હોર્મોનના કેમિકલના બેલેન્સિંગ માટે અંતરંગ yoga is very important.
hmm
ધારણા અને ધ્યાન, સમાધિની વાત જવા.
okay
યંગ જનરેશનના દરેક વ્યક્તિને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આનાથી દૂર રહો, કારણ કે આખી આપણી નસલ ખરાબ થઈ જવાની. જે વસ્તુ પંજાબમાં થઈ છે એનું રિપીટિશન ગુજરાતમાં થશે, કારણ કે આપણે કોઈ કારણસર બધા જ જે બોર્ડર એરિયાઝમાં આ પ્રોબ્લેમ બહુ વધી રહ્યો છે અને આપણી પોલીસ અને આપણી સરકારની મહેનતથી ઘણું બધું ડ્રગ ને બધું પકડાઈ રહ્યું છે, તો અત્યારે આપણે ડેઇલી ન્યૂઝમાં જોઈ રહ્યા છીએ.
yeah અને અત્યારે
પણ there must be you know lot of such consignments કે જે નીકળી જતા હશે આટલું બધું વિજિલન્સ હોવા છતાં પણ.
યા
પણ આનાથી દૂર રહો અને આની અવેરનેસ અને યંગ જનરેશનમાં ક્રિએટ કરવાની જરૂર છે, કારણ કે તમે તમારી જિંદગી બગાડશો પણ તમારી આગલી જનરેશનને ખલાસ કરી નાખશો.
નસલ
અમારું one of the fastest growing field છે અને બધી ટ્રીટમેન્ટ ઘણી બધી આવી. આજે ધારો કે જ્યારે અમે મેડિકલમાં આવ્યા એટી ને એ પછી અંડર સ્ટુડન્ટ તરીકે ભણ્યો, એ પછી એમડી મેડિસિન કર્યું, ત્યારે હાર્ટ એટેક આવે તો સુવાડી રાખતા હતા, બરાબર છે. પછી લોહીના ગઠ્ઠા ઓગાળવા માટે થ્રોમ્બોલિસિસ આવ્યું, તો જાણે બહુ મોટું બ્રેક થ્રુ હતું એ વખતે કે પચાસ ટકા કેસની અંદર અમુક રિકેનલાઇઝ થતું હતું.
હમ
પછી બાયપાસ સર્જરી, પછી angioplasty was a big breakthrough, બરાબર છે, કે જેમાં સીધે સીધા બ્લોક કાપાકૂપી વગર ખુલે. એમાં પણ બધા નવા નવા મોડિફિકેશન ઘણા બધા આવ્યા કે કેલ્શિયમ તોડવા માટેની પદ્ધતિ, કે તમારે દૂરબીનથી જોઈને કામ કરો, રિઝલ્ટ સરસ આપો.
યા
સ્ટેન્ટ આવ્યા, સ્ટેન્ટની અંદર રીબ્લોકેજ રેટ ઘટ્યો ડ્રગ ઇલ્યુટિંગ સ્ટેન્ટ પછી, એના પણ મોડિફિકેશન આવ્યા.
યા
અને ઘણી બધી વસ્તુઓ, અને હજુ પણ ઘણું બધું આવશે, હજુ પણ ઘણું બધું આવશે.
Yeah.
દવાઓ, દવામાં એટલા બધા એડવાન્સમેન્ટ મેડિસિનમાં આવ્યા છે, કારણ કે આનું સીધું ડાયરેક્ટ જ ઇમ્પેક્ટ તમે જુઓ કે પ્રી ઇન્ડિપેન્ડન્સ, આપણે ઇન્ડિપેન્ડન્સ વખતે આપણું વસ્તી ગણતરી જે થઈ હતી આઝાદી વખતે, એના એક બે વર્ષમાં, ત્યારે પચાસની અંદર લગભગ ઓગણપચાસ પચાસની વચ્ચે પુરુષનું એવરેજ લાઈફ સ્પાન હતું અને સ્ત્રીનું એકાવન કે સાડા એકાવન વર્ષ હતું.
Hmm. Yeah,
હા, અને અત્યારે હમણાં જે થયું એમાં પુરુષનું આયુષ્ય અરાઉન્ડ ઓગણસિત્તેર સિત્તેર અને સ્ત્રીનું એકોતેર બોતેર એવરેજ ઇન્ડિયામાં.
yeah. Yeah.
હવે એ વખતે હવા ચોખ્ખી હતી, કોઈ પોલ્યુશન નહોતું, ડીપીટી યુરિયા એવું કશું હતું નહીં, એટલે ઓલ બધું ફૂડ ઓર્ગેનિક હતું.
Hmm. Hmm.
કસરતનો કોઈ અભાવ નહોતો, કારણ કે લોકોની પાસે બીજા કોઈ મીન્સ હતા જ નહીં, ચાલતા હતા અને બળદગાડામાં અને ઘોડા ઉપર આ તે, બરાબર છે.
હાથેથી જ. હા.
ખોરાક સિમ્પલ હતો, બરાબર છે, બિલકુલ સાદો ખોરાક હતો અને મોટાભાગના લોકો ખાસા તંદુરસ્ત, ફિટ અને ટમક બેલી વિનાના હતા.
હમ.
તો પછી કેમ એમનું આયુષ્ય એ હતું ને અત્યારે તમે જુઓ, we all are stressed out, we eat junk અને આ બધું ઓઇલી ફૂડ, બહારનું ખરાબ ફૂડ ખાવાનું થાય છે.
જંક.
અને ઇવન અધરવાઇઝ મોટાભાગના ઘણા બધા એક્સરસાઇઝ કરે છે, પણ ઘણા બધા you know ડિસપ્રપોર્શનેટલી ઓબીઝ હોય છે અને સ્મોકિંગ ને ઘણી બધી વસ્તુઓ આવી ગઈ.
હવે ઓબેસિટીના પ્રશ્નો હોય જ છે. હમ.
તો તે છતાં વીસ વર્ષ વધ્યું કેમનું આયુષ્ય આપણું? કારણ કે મેડિકલ ફિલ્ડના એડવાન્સમેન્ટ, મેડિકલ થેરાપી અને ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ્સ જે છે એમાં એડવાન્સમેન્ટ આવી.
આયરોનિકલી. ઓકે.
એટલે જો પ્રી ઇન્ડિપેન્ડન્સ વખત પહેલાંનું જે પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિનું જો આપણે આપણી ડે ટુ ડે લાઈફસ્ટાઈલમાં આપણે કોઈક રીતે એડોપ્ટેશન કરીએ ને, તો તો એવરેજ લાઈફ સ્પાન એંસી, પંચ્યાસી, નેવું વર્ષ પહોંચી જાય આપણો.
તો interesting.
Glamour is not free of charge. You pay price for you know being in a glamour field. There is a stress, and every single case when we perform on cath table, દરેક case, there is a very narrow line of demarcation between life and death. One mistake can kill your patient.
And it's yeah.
એટલે તમે વિચાર કરો કે એ વખતે કરવાવાળા વ્યક્તિ અને એની ટીમનું સ્ટ્રેસ લેવલ કેટલું હોય, બરાબર છે?
Yeah.
Ultimately it goes at a spinal level અને એડ્રીનાલિન તમારામાં ક્યારે બહાર આવે? જ્યારે પેશન્ટ એકદમ સિરિયસ થઈ ગયું કાં તો અતિશય કોમ્પ્લિકેટેડ કેસ હોય તો. પણ still it's glamour is not earned free, we pay price for it.
Yeah. It's <laughs> comes with a cost.
Yeah, અત્યારે છે ને બધા યંગ જનરેશનને શું છે કે પ્રોસ્પેક્ટ કેવા છે એમ કે ભાઈ હું કાર્ડિયોલોજી જોઉં, કોમ્પિટિશન બહુ થઈ ગઈ છે, આમાં જોઉં, ભાઈ કોમ્પિટિશન તો બધા ફિલ્ડમાં છે અત્યારે, કોઈ ફિલ્ડ બાકી નથી.
Star બનવું. Yeah. Yeah. Hmm.
વસ્તી વધી છે, બધાને જરૂરિયાતો વધી છે.
Yeah.
અને હું પર્સનલી એવું માનું છું કે વ્યક્તિએ છે ને પોતાની જાત સાથે જ કોમ્પિટિશન કરવી જોઈએ, તો કોઈ પણ ફિલ્ડમાં જાય ને તો સક્સેસફુલ જાય.
Correct.
You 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 just you know decide your target and try to chase it. If you reach there, another steep target and just try to chase it. તો શું છે કે આજુબાજુના લોકો શું કરે છે, શું નહીં, એની ચિંતામાં આપણે રહેવાની જરૂર ના રહે, તો તમારા પ્રોગ્રેસમાં વાંધો ના આવે અને તમારું સ્ટ્રેસ લેવલ એ ઓછું રહે.
ના.
You simply compete with yourself. That is what is my message to the young generation.
Correct. Yeah.
Work life balance, જ્યાં સુધી મેડિકલ સ્ટડીઝમાં હતો ને, એ એ વર્ષનો ગાળો એવો હતો કે જ્યારે ઓછું રહેતું હતું, કારણ કે ઉજાગરા આ તે બધું ખૂબ રહેતું હતું, ભણવાનું ટેન્શન, એક્ઝામ્સ બધી આ તે.
Hmm.
પણ તોય I used to you know take some time out for my regular exercise. કશું નહીં તો રૂમની અંદર દોઢસો બસો પુશઅપ્સ બી કરી લેતો હતો કે કશુંક ને કશુંક તો હું કરતો જ હતો. પછી જ્યારે કેરિયરની શરૂઆત કરી ત્યારે ફૂલ ટાઈમ એસિસ્ટન્ટ પ્રોફેસર ને associate professor, Civil Hospital Institute of કાર્ડિયોલોજીમાં સવારના આઠ વાગે જતો હતો. આમ તો નવથી પાંચનો ટાઈમ હતો, પણ સવારે સાડા સાત આઠે જતો હતો, રાત્રે નવ પહેલાં નહોતો આવતો. પણ એ દરમિયાન પણ હું મારું આ આ કરી લેતો હતો. પછી ધીરે ધીરે જેમ સેટલ થયો એમ મેં જોયું કે મારું એક્સરસાઇઝ ને આ બધું તો વ્યવસ્થિત છે, ઇવન વેઇટ મેનેજમેન્ટ બી બરાબર છે, મસલ જે કહેવાય માસ ને એ બધું હું વેઇટ ટ્રેનિંગ, કાર્ડિયો આ બધાનું પ્રોપર અને એની સાથે યોગાને મેં ઇન્કોર્પોરેટ કર્યું હતું, એટલે ફ્લેક્સિબિલિટી આ બધું.
કરી લો.
But then one something was missing which I always felt, અને since last three years I have indulged myself into you know અંતરંગ યોગા, એટલે ધારણા અને ધ્યાન ઉપર અત્યારે હું ઘણું ફોકસ કરું છું. અને એના કારણે જે કહ્યું ને, બ્રેઇનના કેમિકલ્સના લેવલ તમને, એટલે it is not all that easy. I also struggled, I also struggled and struggled to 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 achieve certain level. Although અહીંયાનું level હોય તો અત્યારે હું અહીંયા આવીશ, નીચેથી આવી, પણ મારે જેટલું ઉપર એમાં જવાય એટલું જવું છે.
હમ.
અને actually this is my wish to work on body mind and its relation with the heart health in a scientific manner.
Okay. Yeah.
How am I going to do? I am trying to figure it out. હું I am sixty one, but uh, I don't want to retire, first of all.
Yeah. That's the spirit, yeah.
I love to work whatever life I live.
Hmm.
અને it's a constant journey અને I want to keep myself occupied, and every single award, you know, it's simply a sense of fulfillment.
Yeah.
Rather than achievement, it is a sense of fulfillment.
Fulfillment.
It is a sort of an objective documentation of my work, which the government has noticed, and now I am going internationally.
Now, internationally.
મારું જે અત્યારે એમએસસીએઆઈનો જે એવોર્ડ છે એ અમેરિકાની highest society, Society for Cardiac Angiography and Intervention, A every year એક જ વ્યક્તિ અમેરિકા બહારના હોય આખા વર્લ્ડમાંથી અને છેલ્લા દસ વર્ષથી એવોર્ડ છે અને ત્યાંના પણ બહુ ઓછા લોકો હોય છે.
વાહ.
અને out of several hundred people they chose me. તો એ મારા માટે બહુ મોટી ફુલફિલમેન્ટની વાત એ છે કે મારા ફિલ્ડનું ઓબ્જેક્ટિવ ડોક્યુમેન્ટેશન મારા કન્ટ્રીમાં થયું, સરકારે કર્યું.
કર્યું.
આ વખતે અમારી જે હાઈએસ્ટ સોસાયટી છે મારા ફિલ્ડની, so it is a tremendous professional fulfillment for me.
Yeah.